દાઢી બાઢી કરાવી નાખી, ક્લીન શેવ કરી નાખ્યું, થોડુંક નવીન પેડીકો લઈ લે ને બલ્ગેરિયાનો એને કે. ભાઈ જોઈ લે કેવો લાગે, બતાવે તો ખરા ન્યૂ લુક. વાહ, જોજે ડાગલા જેવા થઈ ગયા ટકા ટક. આમ જ રહેવાનું. હવે વાળનું મેળ આવે ને તો વાળે કરી નાખવાના. અમે આજ નવરા હતા, નીકળી ગયા. સિમ કાર્ડ લેવા જવાનું છે. અમારો ભાઈ ફૂલ મોજમાં છે.
સિમ કાર્ડ લેવાનું છે.
વાહ ભાઈ વાહ.
નેટ કરવાનું છે.
નેટ કરવાનું છે.
રૂમે નેટ નથી, અહીંયા તો વાઈફાઈ આવે.
આ ધોરિયા છે એ ભાઈ ને ટેટુ તો જોવ તમે, એટલા ટેટુ છે.
સિગ્નલ ચાલુ હોય ને પછી.
આ અમે સિગ્નલ ઉપર ઉભા, અત્યારે લબુક જબુક લબુક જબુક થાય છે. ના પાડે કે હજી ઉભા રહેજો, હું સિગ્નલ ચાલુ થાય ને પછી નીકળજો એમ કહે છે. જાઓ ડાગલો દોરી ગયો.
નહીં નહીં.
અમારું નથી હજી, સામે વાળું ચાલુ થયું છે એટલે ઈમડાથી જવાનું છે. એ બધા નીકળી ગયા, અમારે હજી બંધ છે. એમાં શાંતિથી ઉભવાનું હોય કે વારો આવે ને પછી નીકળજો. જમાવટ તો બાકી યુરોપમાં જ છે ભાઈ. અત્યારે કેટલા વાગ્યા?
7.
સાંજના 7 વાગ્યા, બરોબર છે.
7:15 થઈ.
7:15 થઈ એટલે ત્યાં 9-10 વાગી ગયા. જો સિગ્નલ આપી દીધું, હવે નીકળી જાય ધીમે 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 ધીમે. અમારું સિગ્નલ ચડી ગયું એટલે અમે હવે હાલતા થઈ ગયા. આમાં આજ તો ભાઈ ફૂલ ફૂલ મોર જાય છે. હાલે નહીં કે સિમ કાર્ડ લેવા જવાનું છે, ઘરે વાત કરવાની છે. આવ્યા તે દીનો સિમ કાર્ડનું સેટિંગ આવ્યા નહોતું, તો આજે કાર્ડ લઈ જ નાખું ફાઇનલ કે. રેન્જ રોવર ના પીડી હો ભાઈ. Where is the go? Cigarette? Cigarette મળી જ જાય ને. સિગરેટ તો બહુ પીએ બધા, ફૂકે જ રહ્યા. હોટલ જ છે આમાં બધી, ચારે કોમ હોટલ જ છે કે માટી તમે ફરવા વાળા ફરવા આવી જાય, કામ કરવા વાળા કેમ આવી જાય. રસ્તો તો યાદ હે ને?
એવું હે? એક મકાન તો ઉથમું હે આગળ. હમણાં તમે અટાણે જાય નહીં, પાછું આવ્યું તો બતાવ્યું કા મકાન હે જમાવટ હોય એનું હોટલ હે, ઉથમી હોટલ. એમાં કામ એ ઉથમું કરતા આવે. ગાડી આવે ભાઈ, હવે ભડકાથી બોલતી આવે છે. એક જ દાન દેખાણી બહુ અપડાય નહીં આમાં, સ્પીડ હારી રહી. ડોગી તો જો doggy, this is doggy. Hello. અહીં ડાગલા ને ટોપી ને કોઈને લેવી હોય તો અમારો ભાઈ હાવ મોં માર્યો જાય છે. ભૂરિયાઓને હાવ જોરમાં જ છે. આ દાંતનું દવાખાનું આવી ગયું કાં? હવે ડાગલો બરકે રહ્યો. હા
હાલ જાય ન્યા જ જવાનું.
જો ઉષા હાથ કરે કે માટીઓ આવો આવો ચા પાણી પીવા. ઓલો આપણે ન ગયા ચા પાણી નો બનાવતા હોય. હમણાં નવું નીકળ્યું રજવાડી બેઠો હોય માટી. અત્યારે સાંજના 7 વાગ્યા છે. અમે અત્યારે હું નીકળ્યા નાહી ધોઈ. આ સન્ડે હે ને તી ફરવા. દાંતનું દવાખાનું આવ્યું, દાંત બાત ને સાફ કરવા હોય તો એ કે રીવા પાર્ક. હા માટ
ટકા ટુરુ ટકા ટુ
ટકા ટકા ટુ ભાષા આવડી ગઈ હું તને. બલ્ગેરિયન બલ્ગેરિયન શીખી ગયો અમાર ભાઈ.
યા તુરુ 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 બ્યો.
તુરુ તુરુ આધા મિનિંગ તુરુ. What is this તીરુ? ગુલાબ તમે જોવો એટલે કઈ ઘટે નહીં, એવડે એવડે હાવ જેને કરણ હે. આ માટી બોલાવે હે. Bye bye. હા કાફે હે કાફે. આ ડોહીમાં આ બેઠા લાગે વળી. એ આવું ઘડા ને વેચે છે બધું. આપડે ઓલા ઠીકરાના ઠામ જડે એના જેવી ડીશું ને હે કે લેવી હોય તો. આ હોકો હોકો નથી પીવો ને.
હોકો તો જો વીઆઈપી હોકો હાય હાય. આ થઈ કે વીઆઈપી જોઈ ને આવે હો, માટીયું રેસ લગાડતા હો, બગડાટી બોલતા આવે રહ્યા. આ સુપર માર્કેટ આવી ગયો. અહીં જાવ,
કાર્ડ લેવા જાવ.
કાર્ડ લેવા જવાનું હે ભાઈ અમારે.
Sim card.
Yes, data sim. હા હા, તો હે ત્યાં સામું જ, નકર નહીં હોય. આમાં તો નથી લાગતું મને એમ. હા, તો રોગા હે ઝીંકા ઝીંકા. અમરેલા ને હેઠી પડી.
વાહ, હે super market.
Super market, yes, go to super market. અહીંથી અહીંથી જાય તો કોઈક બ્રેક મારે, એટલે ઘર જાય તો બ્રેક નહીં મારે. Rules only follow. એ આ મેડમ મોર થઈ ગયા અમારી. સુપર માર્કેટ ફાઇનલી સુપર માર્કેટમાં વહી જાય. હવે અંદર પછી જોઈશું હું હું ભાવતાલ હે ને હું હે બધું. ચાર્જિંગ નો ભાવ જોઈએ જોઈએ. અને 50 રૂપિયાના બર્ડ્સ, 23 રૂપિયાનું ચાર્જિંગ ને મોંઘીનું બહુ હે. અમારા ભાઈ તો સીધા સિમ કાર્ડ જોવા વહી ગયા હે કે સિમ કાર્ડ લેવાનું હે આપણે. આ બધી સિગરેટ, સ્મોકિંગ, આ ડ્રિંકિંગ. દારૂ તો ઘણો બધો હોય પણ પીવા વાળું નથી કોઈ. આમાં સારી બોટલ તો કઈ આવતી હોય એ આપણે તો ખબર પડે નહીં. દારૂની પણ લાઈન જેમી છે. આ તો વળી લેડીઝ નો દારૂ લાગે રોજ ને. બોટલો જોઈ લે, આમાં બીજું શું હોય, કઈ કઈ પીવી કેજો ને પછી કે કઈ હું સેટિંગ. શું થયું ભાઈ કાર્ડનું?
કાર્ડ આગળ.
છે આગળ? હાલો તો બોટલો બતાવતો હતો હું ગામમાં.
બોટલ બતાવે.
હું આપણે પીવા વાળું તો કોઈ હે નહીં.
આ પૂછો, કાર્ડનું પૂછો.
Internet data.
50, 30, 15.
Okay.
This?
This one.
15 leva.
Come. 15 leave નું આવ્યું ભાઈ. લીવ તો બતાવ, લીવ તો જોઈએ ને. યા, 20 લીવ. હાલો, ફાઇનલી હાથમાં આવી ગયું છે.
Cigarette. Smoke.
One smoke. હા, એ વાંધો નહીં, કાર્ડ લેવા દે ને બિલ. 5 leave.
Smoke. Strong smoke.
Strong. Everything is strong.
Yeah, strong smoke. લાવતા ભાઈ, 5 લીવ તો જવા દે. આ 5 લીવ છે. હા, SIM card.
Expensive.
Sorry?
How much money?
Okay.
580, 5, 580, 5, 520, no problem. પણ strong. 530, no problem, but strong.
Everything is strong.
આજ લઈ લે.
The Rothmans.
530.
Yeah. 530. 30 cents.
હાલો, એક Smoke લીધો ભાઈ, સ્મોક ના કાર્ડ લીધો. ફાઇનલી દઈ દીધા. હવે ચેકઆઉટ કરે રહ્યા આમાં. હવે કેટલાક સિક્કા પાછા દઈએ. ઢેગલો દીધા. હું વૈધાય હારા. આમ જોતા આવ્યો પછી ભાગીએ. કોબી આ તો જો બટેટા જેવું કાં હોય ગદડીનું બટેટા આર્યા. 2 ને 60, 45 ને 50 ને 60, 100 રૂપિયાની અંદર થાય ભાઈ કિલો બટેટાનો ભાવ. તરબૂચ, ટમેટું તો જો ઇઝરાયલનું ટમેટું છે, શું છે કે ના?
બહુ મોટું છે.
આ ઇન્ડિયાના ટમેટા એવા લાગે પણ દેશી.
દેશી, દેશી.
આ હે ઓલું દેશી ટમેટું.
દેશી. ડાયરેક્ટ હોતા લઈ.
દાયકા હોતા લઈ આવ્યા હું.
લીંબુ.
લીંબુ, ગાજર, મરચાં, ડુંગળી not Indian. આ લાલ હે વળી આપણા જેવી લાગે થોડી થોડી. કેરા ને તો બધું હરખું જ છે. હું તો ઓલા કે એની વેરે આમનું તો બધું ચિકન હે, એટલે આપણા ગામનું હે નહીં. હાલો હવે જટ ભાગી અમે. કાર્ડ લઈ લીધો હતી.
નેટ ચાલુ કરી.
<laughs> કાર્ડ લઈ લીધો હતી, પાર્ટી ફોર્મમાં હે એવું. ચાલો તો હવે કન્ટિન્યુ રૂમે જઈને મળીએ અમે હવે, નકર વ્લોગ મોટો બહુ થઈ જાય.
ચાલો ભાઈ, કાર્ડ લઈ લીધો ને ચડાવી દીધો. A1 એટલે એરટેલ વાળાનો કાર્ડ છે.
સિમ ચડાવી દીધો અંદર કાઢીને ફાઇનલી હજી તો.
લોકલ સિમ કાર્ડ હાલે નહીં, ઓનલી ફોર ઇન્ટરનેટના, એટલે કે વોટ્સઅપ ને ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબ ને એવું બધું વાપરવા માટે હાલે.
A1.
15 GB net આવે, 15 લીવનું આવ્યું. આજે મંડે હતો તો ભોળાનાથની ફર્સ્ટ ક્લાસ પૂજા કરી નાખી. અહીંયા ગુલાબ બહુ હતી, ગુલાબ ચડાવી દીધું ભોળાનાથને, પૂજા પૂજા કરી લીધી, ધૂપ દીવા કરી લીધા. ભાઈ, દર્શન કરી લ્યો અને ચાલો કન્ટિન્યુ આગળના વ્લોગમાં મળીએ. બધાને મહાદેવ હર, જય ગિરનારી. બાકી કમેન્ટ કરજો ભાઈ, વ્લોગમાં કંઈ અપડેટ અપડેટ કરવાનું હોય, કંઈ સારું ન લાગે તો કહેજો એવું. બાકી ભોળિયાનાથની દયા.
मेरे तन मन धड़कन में सिया राम राम है, मन मंदिर के दर्पण में सिया राम राम है। तू ही।